હવે સમાચારોમાં તરફ આપણે આગળ વાત કરીએ સુરેન્દ્રનગરની, તો સુરેન્દ્રનગર દુધરેજ કેનાલ પરનો જે પુલ છે તેનો અંતે લોકો માટે ખુલ્લો કરાયો છે. અનેક અટકળો વચ્ચે ચાર માસથી બંધ પુલનું કામ હવે પૂર્ણ થયું છે. ધારાસભ્ય જગદીશભાઈ મકવાણાના વરદ હસ્તે સંતો મહંતોની ઉપસ્થિતિમાં આ પુલને ખુલ્લો કરવામાં આવ્યો હતો. સુરેન્દ્રનગરથી કચ્છ, ધાંગધ્રા અને પાટડીને જોડતો નેશનલ હાઈવેનો પુલ શરૂ થતા પંદરથી વીસ ગામના લોકો તેમજ કચ્છ અને ધાંગધ્રા તરફ જતા જે વાહન ચાલકો છે તેમને મોટી રાહત મળશે.
મારું નામ જામાભાઈ પરમાર છે. હું સાડી એસોસિએશનનો પ્રમુખ છું અને આજે આજે ઉત્સાહ છે, આજે પબ્લિકમાં ઉત્સાહ એટલો બધો કે પાંચ મહિનાથી જે આ બ્રિજનું કામ ચાલુ હતું અને ગુજરાતમાં કહેવાય છે કે સૌથી ઝડપી ને પહેલો પુલ આ બન્યો છે. બહુ સરસ છે, માણાને ફૂલ એનો સંતોષ છે અને ઉત્સાહ છે કે જે અહીંયા તે કચ્છ સુધીના જે વાહન જતા હતા એ તમામ તમામનો આ જ એક મેઇન રોડ છે. એનું બ્રિજનું કામ અત્યારે પૂરું થઈ ગયું અને આજે ઓપનિંગ કર્યું છે. માહોલમાં બધા પબ્લિકને બહુ ખુશી છે.
કરી લ્યો, પછી કહીએ.
રેડી બધા? હા, રેડી. ઓકે, જગદીશભાઈ, શું કહેશો, લાંબા સમય બાદ આ પુલનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે અને લોકોને સુવિધા માટે ખુલ્લો મૂકવામાં આવ્યો છે?
સુરેન્દ્રનગર શહેરમાં આવવા જવા માટે નર્મદા કેનાલ ઉપરનો જે બ્રિજ હતો, જે જર્જરિત થતા આ બ્રિજને આજથી પાંચેક મહિના પહેલા બંધ કરવામાં આવ્યો હતો. ચોવીસમી ઓગસ્ટ બે હજાર પચીસના રોજ દુધરેજ વડવાળા મંદિરના કોઠારી બાપુ પૂજ્ય મુકુંદરામ બાપુની પ્રેરક ઉપસ્થિતિમાં આ બ્રિજનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું અને આજે બરાબર એકસો ને પંદર દિવસ પછી આ બ્રિજનું પુનઃ લોકાર્પણ કરવામાં આવ્યું છે. આ બ્રિજ થવાને કારણે જે સુરેન્દ્રનગર શહેરમાં છેક કચ્છ, માળિયા, હળવદ, ધ્રાંગધ્રા આ બાજુ છેક બહુચરાજી, પાટડી, દસાડા સાઈડથી આવતા લોકોને ખૂબ જ મુશ્કેલી પડતી હતી. શહેરમાં અભ્યાસ માટે આવતા વિદ્યાર્થીઓ હોય કે હોસ્પિટલે આવતા દર્દીઓ હોય કે ખરીદી માટે આવતા લોકો હોય, એમને જે પારાવાર મુશ્કેલી પડતી હતી અને લગભગ ત્રણેક કિલોમીટરના ડાયવર્ઝનમાં ફરવું પડતું હતું. સ્કૂલે આવતી બસોને પંદરથી વીસ કિલોમીટર અન્ય ગામોમાં થઈને આવવું પડતું હતું. એ મુશ્કેલી હવે કાયમને માટે દૂર થઈ ગઈ છે. આજે સુરેન્દ્રનગરના એક એક વ્યક્તિમાં ખુશીનો માહોલ જોવા મળે છે. આપણને હૈયાઓ આનંદથી જે ઉભરાતા જોવા મળે છે. અને આજે વડવાલા મંદિરના પૂજ્ય મુકુંદરામ બાપુની પ્રેરક ઉપસ્થિતિમાં અને અમારા જિલ્લા ભાજપના મહામંત્રી ભાઈ શ્રી હાર્દિકભાઈ ટમાલિયા, અમારા શહેરના અધ્યક્ષ ભાઈ શ્રી દેવાંગભાઈ રાવલ અને પાર્ટીના સૌ પદાધિકારીશ્રીઓ, અધિકારીગણ અને સંગઠનના સૌ અને ચૂંટાયેલા સૌ જનપ્રતિનિધિશ્રીઓની પ્રેરક ઉપસ્થિતિમાં આ બ્રિજને ખુલ્લો મૂકવામાં આવ્યો છે. ત્યારે જે નર્મદા વિભાગના જે અધિકારીઓ છે એમને પણ સતત ફોલોઅપ લઈ અને આ બ્રિજ જલ્દીથી પૂરો થાય એ દિશામાં કામ કર્યું છે. ત્યારે રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને હું આભાર વ્યક્ત કરું છું કે અમારો આ બ્રિજ તાત્કાલિક મંજૂર કરી જલ્દીથી કામ શરૂ કરાવી અને લોકોને સુવિધા મળે એ માટે શરૂઆત કરવાની મંજૂરી.